ઝાલોદ:- મહુડી મુખ્ય પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા મહુડી સાથે 26 જાન્યુઆરી 2024 સંયુક્ત ધ્વજ વંદન કાર્યક્રમ યોજાયો. મળતી માહિતી મુજબ મહુડી મુખ્ય પ્રાથમિક શાળામાં 26 જાન્યુઆરી 2024ના રોજ 75મો ધ્વજવંદન કાર્યક્રમ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને હાલના જૂથ 4 ખાતે પીએસઆઈ તરીકે ફરજ બજાવતા આર.એમ વસોયાના મુખ્ય મહેમાન તરીકે હાજર હતા. તેઓના હાથે ધ્વજવંદન ફરકાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ ધ્વજવંદન કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ગામના આગેવાનો તથા ગામના વડીલો હાજર રહ્યા અને પીએસઆઈ વસોયાઓ શિક્ષણ બાબતે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે એ બાબતે ખાસ પ્રકાશ પાડ્યો. મહુડી ગામમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે જૂની SMC સમિતિને બરખાસ્ત કરી નવી એસએમસીમાં ગ્રેજ્યુએટ અને શિક્ષણમાં રુચિ ધરાવતા હોય એવા સભ્યોની નિમણૂક કરવામાં ભારપૂર્વક ગામની મુખ્ય શાળાની એસએમસીના અધ્યક્ષ શ્રી સુરમલભાઈ તેમજ મહુડી મુખ્ય શાળાના આચાર્ય ને જણાવ્યું હતું. રિપોર્ટર દીપસિંહ બારિયા, ઝાલોદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.